થરાદ તાલુકાના ગામ તીડ પડ્યા છે તમામ, વર્તાવ્યો તીડે રે ત્રાસ, કર્યો રવિ પાકનો નાશ. જીરો વરિયાળીને ઘઉં, ખેડૂત દોડવા મંડ્યા સૌ. આ તો આકાશમાં ચડે અને નક્કી થતો નથી ક્યાંક પડે. તીડો નાખે છે ત્રાડ, ખેડૂત પાડે છે રાડ. પાછા વાવમાં વળ્યા, પછી ઢેવામાં ઢળ્યા, પડ્યો તીડનું રે નામ, તો લેવા લાગ્યા ધેણી ધનનું નામ. પાડવા મંડ્યા તાળીઓ, કૂટવા મંડ્યા થાળીઓ, ઊભા ખાય છે રે મોલ, અને પછી વગડાયા તીડો એ ઢોલ, વગડાયા તીડો એ ઢોલ. અને સુઈગામ તાલુકામાં તીડ, ત્યાં તો પડી છે રીડ, તીડો ખાવા મંડ્યા તટ, મીડિયા દોડી આવ્યા જટ. આ તો તીડનો વરસાદ, ખેડૂત કર્યા બરબાદ, કર્યા શિયાળુ પાકના નાશ, ખેડૂત રમાડ્યા રાસ. સરકારી ઉતરી રે ટીમ, પકડવા દેતા નથી તીડ, પકડવા દેતા નથી તીડ. જાણે હેલિકોપ્ટરની સ્પીડ, ભરડવા બંદૂકના ભડાકા કરે તો તીડ પાસા ના પડે. કોણોઠી કોરેટી રે ગામ, તીડે રાખ્યું ની નિશાન. ઉપડ્યા માધપુરા મસાલીન બોરું, કર્યું વગાડવાનું શરૂ. બોરુએ ગાઢ્યા છે બાર, ઉપડ્યા સાતરા ઊંચો સડ ગામ. એવા ભટાહણા ભાડ્યા, પાડવા મંડ્યા રાડ્યા, એટા વગડાયા ડીજે, તીડ ભાગ્યા બીજે. સાળા બેણા બંબા રોડ, તીડ ફરે ચારે કોર. ત્યાંથી ઉપડ્યા ભાભર શેર, તનવડ આવ્યા નર્મદા નેર. ઇન્દ્રવા હતા નતા, કટાવ થઈ ગયા કે સતા. મોરવડા આયા મોખે, પડ્યા નાક સોટે, રેચણામ ઢળ્યા, ડુંગળા ગામે ભાળ્યા. ડાભી રાશી દાદા નેકાતરે દયા, તીડ પાસા ગયા, સોનેત પડ્યા સીધા, બોરુડામાં ગીધા, પાટણ પાસા ફરે, ઠપકો આપો કને. આ તો વિચાર્યું જગતના નાથ, એ ચિંતામાં લાગ્યો જગતનો તાત. અને ભરત રાવલે કર્યા છે બે બોલ, અને પછી તીડોએ ભલામણા વગડાયા ઢોલ. હરિબમ ધીજંગ વગડાયા ઢોલ, હરિબમ ધીજંગ વગડાયા ઢોલ. થરાદ તાલુકાના ગામ તીડ પડ્યા છે તમામ, વર્તાવ્યો તીડે રે ત્રાસ, કર્યો રવિ પાકનો નાશ. જીરો વરિયાળીને ઘઉં, ખેડૂત દોડવા મંડ્યા સૌ. આ તો આકાશમાં ચડે અને નક્કી થતો નથી ક્યાંક પડે. તીડો નાખે છે ત્રાડ, ખેડૂત પાડે છે રાડ. પાછા વાવમાં વળ્યા, પછી ઢેવામાં ઢળ્યા, પડ્યો તીડનું રે નામ, તો લેવા લાગ્યા ધેણી ધનનું નામ. પાડવા મંડ્યા તાળીઓ, કૂટવા મંડ્યા થાળીઓ, ઊભા ખાય છે રે મોલ, અને પછી વગડાયા તીડો એ ઢોલ, વગડાયા તીડો એ ઢોલ. અને સુઈગામ તાલુકામાં તીડ, ત્યાં તો પડી છે રીડ, તીડો ખાવા મંડ્યા તટ, મીડિયા દોડી આવ્યા જટ. આ તો તીડનો વરસાદ, ખેડૂત કર્યા બરબાદ, કર્યા શિયાળુ પાકના નાશ, ખેડૂત રમાડ્યા રાસ. સરકારી ઉતરી રે ટીમ, પકડવા દેતા નથી તીડ, પકડવા દેતા નથી તીડ. જાણે હેલિકોપ્ટરની સ્પીડ, ભરડવા બંદૂકના ભડાકા.